તારીખ 14/1/2020ના સવારે 9 મિનિટે સંક્રાંતિ બેસે છે ને આજે, અને ઉજવાય છે કાયદેસર 15/1/2020ના રાત્રે 9 વાગ્યે બેસે છે સંક્રાંતિ કાળ. એટલે રાતે સૂર્ય તો ન જ હોય, એટલે 15/1/2020ના રોજ 24ના રોજ સંક્રાંતિ ઉજવાશે. તો એવી સંક્રાંતિ પરમ ફળ આપનાર સંક્રાંતિનું વાહન છે વાઘ, એટલે હિંમત વધારનારું બનશે. અને બીજું વાહન છે ઘોડો, તો ઘોડા ઉપર આફત રહેશે. અને વસ્ત્ર પીળું પહેરે છે અને તિલકે કેસરનું કરે છે અને જાતિ છે એ નાગની છે, એટલે મનના ઝેર વધારશે. આનો એક વાર હોય દરેક સંક્રાંતિનો, એમાં મહોદરી નામનો વાર છે. એટલે જીભની લડાઈ ચાલુ રહે, ઓલી લડાઈ ઓછી રહે, જીભની લડાઈ આપણા પરિવારની વાત છે. પુષ્પ છે જુઈ અને કુમારિકા અવસ્થા છે, ભક્ષણ કરે છે દૂધપાક અને પહેરે છે મોતી. એટલે મોતી સાચા મોતીથી માંડીને જે કાંઈ પણ જ્વેલરીમાં આવતું હોય એ મોંઘું થશે. ખાય છે સફેદ દૂધપાક. અને સફેદ વસ્તુ ઉપર વધારે, સૌથી વધારે 60% પ્રમાણ રહેશે સફેદ વસ્તુ ઉપર. કોઈ પણ તલથી માંડી કાંઈ પણ જે સફેદ ઉગતું હોય એની વાત છે. અને ભાવે એના રહેશે. અને રૂપાનું પાત્ર છે, એટલે રૂપું પણ મોંઘું થઈ શકે. બેઠેલી અવસ્થામાં છે, ઊભા નથી. હાથમાં ગદા છે, ઉગમણાથી આવે છે આ વખતે, નકર આમથી આમ જ હોય કાયમ માટે. આ વખતે આમ ઉગમણા ઉગે ત્યાંથી આવે છે, એટલે જ્યાંથી આવે ત્યાંથી વિપદા આવે. અને એનું મુખ છે દક્ષિણમાં, આવી આમથી મોઢું આમ રાખીને બેઠા સંક્રાંતિ કુમારી અવસ્થામાં. ઈશાન અગ્નિ નૈઋત્ય વાયવ્ય, એટલે આપણા તરફ દ્રષ્ટિ ખરાબ છે. અને પશ્ચિમમાં જાય છે, એટલે પૂર્વથી આવે અને પશ્ચિમમાં જાય, બે વિસ્તાર કેવા છે એના માટે સંકટદાયક છે. પશ્ચિમ એટલે આપણું તામિલનાડુ, આંધ્ર, કેરળ અને પૂર્વ એટલે કાશ્મીર ને એ બધી.
તો આ સંક્રાંતિ અંદાજિત મનાય છે કે જે જે વસ્તુઓ અને વ્યક્તિ હારે સંક્રાંતિનો સંબંધ થાય એ મોંઘી થાય. આ વર્ષના આમ ગણો તો 45 સમર મુહૂર્ત છે વરસાદના. કેટલા ટોટલ? એટલે વહેલા થઈ શકે વાવણી. 45 કેમ પૂરા કરવા પછી દિવાળી આવતા?
માવઠા ગણાય પછી.
માવઠા નહીં પણ આદરા પહેલા બની શકે રોણીમાં વરસાદની શક્યતા. ટૂંકમાં કહું, પ્રાણીમાં રોગચાળો ફેલાશે, ઘોડા અને વાઘની જાતિ લુપ્ત થશે. પછી હારવાર બીજી વસ્તુ તમને કહી દઉં કે એણે તમામ વસ્તુ પીળી ધારણ કરી છે, પીળી લાલ. તો પીળી અને લાલ એટલે કે સોનું, ચણાદાળ, માંડવીથી માંડીને બધાના ભાવ વધવાની શક્યતા રહેશે. એમાં ઓણ મૂંઝાવા જેવું નથી, ધોળું હોય કે પીળું હોય કે લાલ હોય. અને પાક કંઈ પણ થશે. હવે સંક્રાંતિનું સ્વરૂપ છે 60 જોજન વિસ્તાર, 60 એટલે 180 કિલોમીટર. અને એ સંક્રાંતિમાં સંક્રાંતિ ભક્ષણ કરે છે માલપુડા, પાંડુ વસ્ત્ર, પાંડુ એટલે પીળું વસ્ત્ર ધારણ કરે, ગધેડો ઘેટું જેવાને ત્રાસ ઉપજશે, કેવડો ફૂલ, કાસણ વાસણ, હીરાના આભૂષણ, હીરા મોંઘા થશે. સંકેત આપે, સફેદ છે ને, ભક્ષણ કરે છે ને. હા, અનાજ તેલીબિયાના ભાવ આસમાને જાહે, અત્યાર સુધીના રેકોર્ડ બ્રેક. ગરમીનું પ્રમાણ વધશે, પાક પાણી સારા થશે. સારા થશે એટલે જી તરફથી આવે ત્યાં નુકસાન કરશે, જાય ત્યાં નુકસાન કરશે, આપણો ખૂણો છે ત્યાં નુકસાન કરશે, પણ દ્રષ્ટિ ન્યા છે. ભેંસ ગાય જેવા પશુ આફતમાં મુકાશે, શત્રુઓનો ત્રાસ વધશે, ધાન્યમાં તેજી આવશે, રૂમાં તેજી આવશે. સાચવો તો થોડોક ટાઈમ. અને ઓણ સૌથી વધારે વરસાદ લખ્યો છે શ્રાવણ મહિનામાં, પાક નહીં ત્યારે જોઈ સમજી લો. હાથી દાંતની વસ્તુ, ઘોડા અને આ વર્ષનો રાજા બુધ હોવાથી પૃથ્વી જળમય થાય. પાતાળમાં અને પૃથ્વી ઉપર બે જગ્યાએ જળ. અને ચંદ્ર પ્રધાન છે આ વર્ષનો. ચંદ્ર એટલે બહુ શાંતિવાળો, ધન ને ધાન્ય આપનારો બનશે.
પછી જે ગાદીપતિ હોય એ છે મંગળ. મંગળ છે એટલે એમ કોષ, કોષ એટલે આપણો ઘરનો ભંડાર, એની અંદર પીળી વસ્તુ પુષ્કળ ભરશે. એટલે એમનો સમજવું ખાલી કપા માંડવીની ઉપર એ રાજા બેઠો છે મંગળ. લાલ વસ્તુના તમામ વસ્તુના ભાવ રહેશે. અને રસકસ જે ધરતીમાં આવે, આપણે ગમે એટલું વાવીએ પણ ઘણીવાર એવું થાય કે આ ઉગ્યું નથી સરખું, આ ઉગ્યું નથી સરખું. એટલે રસકસનો ધણી છે શનિ મહારાજ. લોખંડની વસ્તુના ભાવ વધશે અને વેપારે શુક્ર મહારાજ હોવાથી વ્યવહારમાં માણસને જે કલહ કુસંપ છે એમાં સારું થશે. શુક્ર છે ને એ તેજ દ્રષ્ટિવાળો છે. હવે મેઘનો નિવાસ છે કુંભારવાડે, એટલે એનો અર્થ એમ થાય કે કુંભાર પહેલાં આ તો વાત ગઈ, બાકી કુંભાર પહેલાં વહેલા તમને ખબર હોય તો હાંડો ગોળી રાખતા, મોટી ભરી જતા જીવા બાપા મેં જોયેલા. અને ગોળી ભરીને રાખે, એની પૂજા કરે અને પછી જેટલું જેટલું ઘડવાનું હોય ને એમાં નાખે. એમ જેટલું જેટલું ઘડવા જે જ્યાં જ્યાં જરૂર છે સાચી એ સમયે વરસાદ તમને આપશે. તો દરિયાકાંઠે વાસ છે એટલે દરિયામાંથી વાવાઝોડાઓ ઉત્પન્ન થશે ટાણે કટાણે. પછી આ વર્ષમાં નાગ વ્યવસ્થાપકમાં છે એટલે ઉંદર, તીડ વગેરેનો પાકને નુકસાન થાય એવી શક્યતા બની શકે. ધરતીકંપ આવે, આગ લાગે. પછી પેલો થંભ કહું તો ચૈતર સુદ એકમને રેવંતી નક્ષત્ર સંપૂર્ણ મળે છે ચૈતર મહિનાથી, અને જળનો થંભ છે પહેલો વહેલો શરૂઆતમાં, એટલે કદાચ માવઠું થાય, પણ મતલબમાં એટલું લખી રાખવાનું, રોણ કે મૃગશીરમાં વાટ રાખવાની, તૈયારી રાખવાની. ચૈતર મહિના જ બેસી ગયો જળનો થંભ. પછી ઘાસનો થંભ છે વૈશાખ સુદ એકમને ભરણી નક્ષત્ર, એટલે વૈશાખ સુદ એકમ બાદ વરસાદ બાદ બની શકે કે વૈદ્યના પડવાની અંદરથી વરસાદ અને ઘાસપૂસ ઉત્પન્ન થઈ શકે છે. અન્નનો થંભ છે અષાઢ સુદ એકમ એમાં અન્ના સ્તંભની અંદર જે અષાઢ સુદ એકમથી છે એ 4 મહિના બાદ ફળ આપનારો બનશે. કેટલા? એનો અવધિ છે 4 મહિના સુધી સુષુપ્ત સૂતો રહે છે અને 4 મહિના બાદ જાગૃત થાય. આમથી આપણે દિવાળી પછી જ હોય જે કાંઈ હોય વધારે અનાજ. હા, એક છે કઠોળમાં ધ્યાન રાખજો, કઠોળ માથે ભાર છે. અને આ વર્ષની કુંડળી અંદર કુંડળીના મધ્ય સ્થાનમાં ગુરુ, કેતુ ને શનિ છે, માટે રાજકારણી માટે આ વર્ષ પૂરી કસોટીનું જાય છે, ભયંકર કસોટીનું જાય છે. કંઈક ફેરફારો થાય, દેશમાં પ્રગતિ થશે, પાક પાણી સારા થશે. અને 5 મા મહિનામાં 5 રવિવાર હોવાથી કેટલી જગ્યા એવી છે કે જ્યાંથી આવે ને જાય એટલા વિસ્તારમાં દુષ્કાળ પડી શકશે. બધી વાત નથી કરતો. અને વૃષ્ટિ લખી છે 16 નહીં 17ની. કેટલી? અને ઘાસપૂસ લખ્યું છે 13ની, કઠોળ લખ્યા છે 7ની, અનાજ લખ્યું છે 12ની, અતિવૃષ્ટિ છે 13ની. 13ની અતિવૃષ્ટિ છે, વધારેમાં વધારે મોટા મોટા વરસાદ. ત્યારબાદ ઘી 9ની, ઘીમાં થોડુંક પ્રમાણ ઓછું થાય, ગાય ભેંસ ઢોર રાખતા હોય ને તો. મગફળી લખી છે 17ની. કેટલી? કપાસ ને મગફળી બે 17ની લખ્યા છે, બરોબર છે. ચણા ને બાજરી 9ની છે, જુવાર છે 15ની, મકાઈ 13ની, જવ છે 11ની, તલ છે 9ની, સરસવ છે 7ની, બાજરી છે 9ની, જુવાર છે 15ની, મકાઈ છે 13ની, તલ છે 9ની. ત્યારબાદ ઈસબગુલ 11ની છે, વરિયાળી 17ની છે. વિક્રમ સંવત 2081ના જેઠવદ બારસના રવિવાર તારીખ 22/6/25ના રોજ શુક્રમાં યોગ અને ભરણી નક્ષત્ર ઉંદરનું વાહન છે અને એ સમયે મૃગશીર નક્ષત્ર વહે છે. રોણ નક્ષત્ર અને મૃગશીર નક્ષત્ર બંનેમાં રવિવાર ચંદ અને સ્વાતિ, હા સ્વાતિનું વાહન છે શિયાળ.
ઠેઠ પહેલેથી ગણો ને રોહિણથી આજરા અને સ્વાતિ, બરાબર છે. જ્યાં પડવાનો છે ને પુષ્કળ વરસાદ પડવાનો છે, જ્યાં હટી જશે ને મેં તમને કીધું ને આ વિભાગ આ દુષ્કાળવાળો વિભાગ છે. આપણે આવી પડખાવા તો મૃગશીર બે છે 8/6/2025ના. એમાં રોહિણીમાં તું બોલો, મૃગશીરની અંદર વાહન છે શિયાળ, પણ ગમે ત્યાં ગમે તેટલો વરસાદ પડી શકે છે. પછી આજરા બે 22/6/2025ના રવિવારે વાહન છે ઉંદર, ભરપૂર વરસાદ પડે. પહેલા નક્ષત્રમાં વરસાદ છે, પછી ત્રીજા નક્ષત્ર બીજા નક્ષત્રમાં છે, ત્રીજામાં છે. પછી પુનર્વસુ બે તારીખ 5/7/2005 સાતમા મહિનામાં વાહન છે ઘોડો અને વરસાદ મધ્યમ રહેશે. પછી પૂર્વા છે 19/7/2025ના શનિવારે બેસે છે અને વાહન મોર છે, ખૂબ વરસાદ થાય અને અતિવૃષ્ટિ થાય. પછી મઘાની અંદર ગણો તો વાહન છે ડેટકો, ભરપૂર વરસાદ લખ્યો છે. પછી પૂર્વામાં મધ્યમ વરસાદ રહે. ઉત્તરા ફાલ્ગુની 13/9 નવમા મહિનામાં વાહન શિયાળ છે, છૂટો છવાયો વરસાદ પડશે. પછી 27/9/2025ના વિશાખા હસ્ત હાથીઓ, આમાં હું તમારા હાથીઓ બોલે, અમારા હસ્ત બોલે, મેઘ ગર્જના સાથે હાથીઓ પુષ્કળ વરસશે. ચિત્રા ઘેલી ચિત્રા તારીખ 10/10/2025ના ચંદ્ર રોહિણી નક્ષત્ર વાહન છે, વાસ છે રોહિણી નક્ષત્રમાં, વાહન છે હાથી, ધોધમાર વરસાદ પડે એવી શક્યતા છે.
એટલે શક્યતા હોય, લાગત ન હોય.
સાંભળજો, હજી બાકી છે.
એટલે ભાઈ ભાઈ સાંભળી.
સ્વાતિ 24/10/2000 શુક્રના વાહન છે ડેડકો, ભરપૂર વરસાદ પડે એવી શક્યતા છે.
મગા સ્વાદમાં સારો પડશે. મગા પડે એટલે માંડવી થાય. તમે.